એક સાથે પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં મેઘરાજા બોલાવશે ભૂક્કા. આજે વલસાડ, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં ખાબકી શકે છે ભારેથી અતિભારે વરસાદ. રાજ્યના ચૌદ જિલ્લાઓમાં આજે જાહેર કરાયું વરસાદનું યલો એલર્ટ. દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, ભરૂચ તો મધ્ય ગુજરાતના વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં આજે છૂટાછવાયા સ્થળોએ ખાબકી શકે છે ભારે વરસાદ. સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, બોટાદમાં પણ મેઘમહેરની આગાહી. સંઘ પ્રદેશમાં આજે મેઘરાજા બોલાવી શકે છે ધડબડાટી. દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી. આવતીકાલે પણ છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીનું જાહેર કરાયું રેડ એલર્ટ.
એકવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલની આગાહી. કેટલાક વિસ્તારોમાં બાર ઇંચથી વધુ વરસાદનું વ્યક્ત કર્યું અનુમાન. તો સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. છેલ્લા બાવીસ કલાકમાં રાજ્યના બસો પંદર તાલુકામાં મેઘમહેર. સૌથી વધુ જૂનાગઢના ભેંસાણમાં સવા છ ઇંચ અને સિત્તેર તાલુકામાં વરસ્યો એક ઇંચથી વધુ વરસાદ. જામકંડોરણા, ગોંડલ, કુકાવાવ, વડિયા તાલુકામાં પણ ચાર ઇંચથી વધુ વરસાદ.
લાંબા વિરામ બાદ વડોદરા શહેરમાં વરસ્યો વરસાદ. તેજ પવન સાથે વરસ્યો વરસાદ. સ્થાનિકોને ગરમીથી મળી રાહત. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી.
કરજણ અને આસપાસના વિસ્તારમાં વરસાદ. કરજણના કુરાલી, વેમાર, સામરી, નારેશ્વર અને બરથાણા વિસ્તારમાં વરસાદ. રાત્રિના સમય દરમિયાન મોટાભાગના વિસ્તારોમાં પડ્યો સારો વરસાદ. અમરેલી જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં વરસાદ. લાઠીના શેખપરિયા ગામમાં વરસાદને કારણે સ્થાનિક નદીમાં પાણીની આવક. શેખપરિયાના પાદર ગામમાંથી પસાર થતી નદીમાં નવા નીર આવતા ખેડૂતો થયા ખુશ. ધારીના ગીર વિસ્તારમાં સારા વરસાદથી શેત્રુંજી નદીમાં પાણીની આવક. શેત્રુંજી નદીમાં ઘોડાપૂર જેવી સ્થિતિ. ધારીના ખોડિયાર ડેમમાં પાણીની સતત આવક. ખેડૂતોમાં સારા વરસાદથી ખુશીનો માહોલ.
અમરેલીના બાબરામાં એક દિવસના વિરામ બાદ ફરી વરસ્યો વરસાદ. મુખ્ય માર્ગો પર વહેતા થયા વરસાદી પાણી. બાબરાના દરેડ, ખાખરિયા, જામબરવાળા, ગલકોટડી, માધુપુર, ફુલઝર સહિતના ગામોમાં વરસ્યો વરસાદ. ખેતરોમાં ઊભા પાકને મળશે વરસાદી પાણી.
ધોધમાર વરસાદ વરસ્યો વડિયામાં. શેરીઓમાં વહેતા થયા પાણી. માર્ગો પાણીમાં ગરકાવ. કુકાવાવ અને તેની આસપાસના વિસ્તારમાં પવન સાથે વરસ્યો વરસાદ.
ધીમી ધારે વરસ્યો વરસાદ સાવરકુંડલા તાલુકામાં. ગોરકડા, ખડસલી, પીઠવડી, નેસડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો વરસાદ. પવન સાથે વરસાદ વરસતા અનેક સ્થળે ભરાયા પાણી.
મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી ખડસલીમાં. સ્થાનિક નદી નાળા છલકાયા. જામવાડી નદીમાં પૂર. બીજપડી, લીખાળા, છાપરી, ડેડકડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો ધોધમાર વરસાદ.
વાદળછાયા વાતાવરણની વચ્ચે ધીમી ધારે વરસાદ વરસ્યો ધારીના ગ્રામ્ય વિસ્તારમાં. મોરજર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા. ડાભાડી, જીરા, નાગધરા, દુધાળા સહિતના ગામોમાં વરસાદ. સ્થાનિક નદીઓમાં ઘોડાપૂર.
મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ધારીના ગ્રામ્ય વિસ્તારમાં. માધુપુર, ખીચા દેવડા, વીરપુર સહિતના વિસ્તારમાં વરસાદ વરસતા અનેક સ્થળે ભરાયા પાણી. માધુપુર ચોકડી રોડ પર જળ જમાવડો. પાણીના ધસમસતા પ્રવાહમાં તણાયો બાઇક ચાલક.
ધોધમાર વરસાદ વરસ્યો ખાંભા ગીરમાં. શેરીઓમાંથી વહેતી થઈ નદીઓ. નીચાવાળા વિસ્તારમાં ભરાયા પાણી. ખાંભા શહેર સહિત રબારિકા, મોટા બારમણ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો વરસાદ. બપોર બાદ અમરેલી શહેરમાં વરસ્યો વરસાદ. રાજકમલ ચોક, હરી રોડ, માણેકપરા, લાઠી રોડ સહિતના વિસ્તારમાં ગાજવીજ અને પવન સાથે વરસ્યો વરસાદ. લાંબા સમયના વિરામ બાદ મોરબીમાં વરસ્યો વરસાદ. શહેરના શનાળા રોડ, વાવડી રોડ, રવાપર, સામાકાંઠા, જૂના બસ સ્ટેશન, શનાળા બાયપાસ, મહેન્દ્રનગર ચોકડી સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા. રાજકોટના ઉપલેટા તાલુકાના મોટી પાનેલી, કોલકી, ભાયાવદર સહિતના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર, ડુંગળી જેવા પાકને મળશે જીવનદાન. વરસાદ ખેંચાતા ખેડૂતો બન્યા હતા ચિંતિત. બે કલાકમાં જ દોઢ ઇંચ વરસાદ વરસ્યો ગીરગઢડામાં. માર્ગો પર ભરાયા વરસાદી પાણી. ગીરગઢડા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ જામ્યો વરસાદી માહોલ. ચોમાસુ પાકને થશે ફાયદો.
વરસાદી ઝાપટા વેરાવળ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં. ભેટાળી, ખંડેરી, કોડીદરા, નવદરા સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ. માર્ગ પર ભરાયા પાણી.
ધોધમાર વરસાદ સિહોરમાં. ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો થતા સિહોર ટાણા ચોકડી વિસ્તાર જળમગ્ન. તળાવનું પાણી ફરી વળ્યું હાઈવે પર. પાણીમાં ફસાઈ એક કાર. હાઈવે પર પાણી ભરાતા વાહન વ્યવહાર પર માઠી અસર. બંને બાજુ વાહનોની લાંબી કતાર. ધોધમાર વરસાદ બાદ માર્ગો પાણીમાં ગરકાવ. જૂનાગઢ જીઆઈડીસી નજીક ભરાયા પાણી. હાઈવે પર જળનો જમાવડો. વાહન ચાલકોને હાલાકી. જંગલ વિસ્તારમાં ભારે વરસાદ. ઉપરવાસમાં ભારે વરસાદ. કોઝવે ઉપર ફરી વળ્યું પાણી. જૂનાગઢના જટાશંકરના જંગલ વિસ્તારમાં ફસાયા એકસો પચાસ પ્રવાસીઓ. વન વિભાગે તમામ લોકોને બચાવ્યા. રેસ્ક્યુ કરી ખસેડ્યા સુરક્ષિત સ્થળે.
પવન સાથે વરસાદ વરસ્યો ભુજમાં. માર્ગો થયા પાણી પાણી. માધાપર, મિર્ઝાપુર, સુખપર, ભુજોડી સહિત તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં જામ્યો વરસાદી માહોલ.
વીજળી પડી મસ્જિદ પર. ભુજના વડઝરમાં વરસાદી વાતાવરણની વચ્ચે રાત્રિના સમયે મસ્જિદ પર પડી વીજળી. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. રાજકોટના ગોંડલ પંથકમાં ખાબક્યો ધોધમાર વરસાદ. ગોંડલ શહેરના જેલ ચોક, ગુંદાળા દરવાજા, માંડવી ચોક, કોલેજ ચોક સહિતના વિસ્તારમાં ભરાયા પાણી. મોવિયા, ગુંદાળા, અનીડા સહિતના ગામો પણ ભીંજાયા. ખેતી પાકને થયો ફાયદો. ધોધમાર વરસાદ. ગોંડલમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા ઠેર ઠેર ભરાયા પાણી. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી. વરસાદ વરસતા યુવક યુવતીઓ ગરબે ઘૂમ્યા.
સમી સાંજે ધોધમાર વરસાદ વરસ્યો શિહોરીમાં. પવન સાથે વરસ્યો વરસાદ. ઉમરી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. મગફળી, બાજરી, જુવાર સહિતના પાકને મળશે જીવતદાન.
અસહ્ય ઉકળાટ અને બફારા બાદ દાંતીવાડામાં વરસ્યો ધોધમાર વરસાદ. માર્ગો પાણીમાં ગરકાવ. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. મુખ્ય બજાર વિસ્તારમાં માર્ગો પરથી વહેતા થયા ઝરણા.
બનાસકાંઠાના ધાનેરાના બોર્ડર વિસ્તારોમાં ઝમાઝમ વરસ્યો વરસાદ. તેજ પવન સાથે મુશળધાર વરસાદ વરસ્યો. પાલનપુરના કાણોદર, છાપી, જગાણા, ચડોતર, ટાકરવાડા, મેતા અને ગઠામણમાં મુશળધાર વરસાદ. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકોને ફાયદો. બનાસકાંઠાના ધાનેરાના બોર્ડર વિસ્તારોમાં ઝમાઝમ વરસ્યો વરસાદ. તેજ પવન સાથે મુશળધાર વરસાદ વરસ્યો. પાલનપુરના કાણોદર, છાપી, જગાણા, ચડોતર, ટાકરવાડા, મેતા અને ગઠામણમાં મુશળધાર વરસાદ. બાજરી, જુવાર, મગફળી સહિતના પાકોને ફાયદો.
વરસાદી માહોલ જામ્યો પાટણમાં. પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો વરસાદ. અનાવાડા, ગોલાપુરા, સંખારી, રણુજ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ખેતીને થશે લાભ.
જમ્મુ કાશ્મીરના કઠુઆમાં ફાટ્યું વાદળ, અનેક ઘર કાટમાળની ચપેટમાં આવ્યા. જમ્મુ પઠાણકોટ હાઈવેને પણ નુકસાન. રાહત બચાવ કામગીરી યુદ્ધના ધોરણે કરાઈ શરૂ.
જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં આજે પણ રેસ્ક્યુ ઓપરેશન યથાવત. કુદરતી આફતના કારણે અત્યાર સુધી પાસઠ લોકોના મોત, બ્યાસી લોકો લાપતા. ભાજપ પ્રદેશ પ્રમુખ સત શર્માએ લીધી ઘટનાસ્થળની મુલાકાત. કિશ્તવાડમાં તબાહી બાદ અનેક પરિવારો લાચાર. જખૌનીમાં મા દીકરીની હજુ નથી મળી ભાળ. પરિવારજનોની સરકારને ઝડપથી શોધખોળ ચલાવવા માટે અપીલ. હજુ પણ સોળથી વધુ લોકોની વાદળ ફાટ્યા બાદ નથી મળી ભાળ. તેલંગાણાના આદિલાબાદમાં પૂરના પાણીમાં ફસાઈ કાર. રસ્તા પર પાણીના ધસમસતા પ્રવાહમાં કાર ફસાતા દોડધામ. રેસ્ક્યુની ટીમોએ કારમાં સવાર તમામ લોકોને સુરક્ષિત કાઢ્યા બહાર.
અનરાધાર વરસાદથી તેલંગાણામાં જળબંબાકારની સ્થિતિ. આદિલાબાદમાં પાણીમાં ફસાયો બે ટ્રક. પોલીસે સ્થાનિકોની મદદથી બંને ટ્રક ચાલકોના કર્યા રેસ્ક્યુ. ભારે વરસાદના કારણે નદીઓનું પણ રૌદ્ર સ્વરૂપ. તેલંગાણાના નિર્મલ જિલ્લામાં ભારે વરસાદના કારણે વધ્યું ડેમનું જળસ્તર. ડેમના સત્તર દરવાજા ખોલી એક લાખ છપ્પન હજાર ક્યુસેક પાણી છોડાયું. ડેમ કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા માટે અપાઈ સૂચના.
મેઘરાજાની તોફાની બેટિંગ બાદ ખરગોનની સ્થાનિક નદીઓ ઉફાન પર. ગોમુખ નદીમાં પૂર. નદીના જળસ્તરમાં સતત થઈ રહ્યો છે વધારો. નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારને કરાયા એલર્ટ.
મધ્યપ્રદેશના ગ્વાલિયર એરપોર્ટ પર ટળી મોટી દુર્ઘટના. લેન્ડિંગ દરમિયાન વિમાન એક તરફ નમી જતા મુસાફરોમાં ફફડાટ. એરપોર્ટ બહાર આવતાની સાથે જ મુસાફરોએ મચાવ્યો હોબાળો.
ધોધમાર વરસાદ મધ્યપ્રદેશના બડવાનીમાં. ઓગણીસ વર્ષો બાદ રૂપા નદીનું રૌદ્ર સ્વરૂપ. નદીએ વટાવી ભયજનક સપાટી. પાણીના ધસમસતા પ્રવાહમાં તણાયા અનેક વાહન. ઠેર ઠેર જળબંબાકાર. દુકાનો અને ઘરમાં ફરી વળ્યા પાણી.
મધ્યપ્રદેશના બડવાનીમાં ઓગણીસ વર્ષ બાદ ફરી પૂરની સ્થિતિ. રૂપા નદીમાં પૂરમાં કાર તણાઈ હોવાનો વિડીયો વાયરલ. નદીના વધતા જળસ્તરને લઈ નીચાણવાળા વિસ્તારના લોકો માટે સાવચેતી જરૂરી.
રાજસ્થાનના સિહોરીમાં ભારે વરસાદના કારણે શહેરમાં જળભરાવ. રસ્તાઓ ફેરવાયા બેટમાં. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકોમાં રોષ.
ભારે વરસાદ બાદ મુંબઈમાં જનજીવન પ્રભાવિત. ઠેર ઠેર જળ જમાવડો. તુર્ભે પોલીસ સ્ટેશનમાં ભરાયા પાણી. પોલીસ કર્મચારીઓને હાલાકી. ધોધમાર વરસાદ મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગર જિલ્લામાં અનેક સ્થળે જળબંબાકાર. માર્ગો પાણીમાં ગરકાવ. પાણીમાં ડૂબ્યા વાહનો. લોકોના ઘરમાં ઘૂસ્યા વરસાદી પાણી. ઘરવખરીને નુકસાન. વરસાદ બાદ કિન્નોરમાં ભૂસ્ખલન. ટીમ્પુ નાળા નજીક રોડનું ધોવાણ. અધવચ્ચે ફસાયા વાહન ચાલકો. તાત્કાલિક ધોરણે હાથ ધરાયું રોડનું સમારકામ.
હિમાચલ પ્રદેશમાં વરસાદી આફત યથાવત. બ્યાસ નદી કિનારે બે માળનું મકાન ધરાશાયી થવાના ભયાનક દ્રશ્યો કેમેરામાં થયા કેદ. સતત વરસાદના કારણે બ્યાસ નદીના જળસ્તરમાં વધારો.
હરિયાણાના યમુનાનગરમાં પથરાલા નદી પરનો પુલ ધ્વસ્ત. બારોલી માજરા ગામ જળમગ્ન. ખેતરો ફેરવાયા બેટમાં. ખેતીને નુકસાનની સંભાવના.
ગઢડા જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતારામાંથી પકડાયા જુગારિયા. પાર્ષદ હરિકૃષ્ણ સહિત આઠ લોકોની પોલીસે કરી ધરપકડ. મંદિરના જૂના ઉતારા વિભાગના રૂમ નંબર પાંચસો આઠમાં જુગાર રમતો હોવાનો ખુલાસો. પાનાનો જુગાર રમાડી નાળ ઉઘરાવી જુગાર રમતા હોવાનો એફઆઈઆરમાં ઉલ્લેખ. એક લાખ દસ હજાર આઠસો પચાસની રોકડ સહિત એક લાખ સિત્તેર હજાર આઠસો પચાસનો મુદ્દામાલ પોલીસે કર્યો જપ્ત.
વડોદરાના માથાભારે શખ્સ ડેવિડ કહારનું પોલીસે કાઢ્યું સરઘસ. પાણીગેટ વિસ્તારમાં પોલીસે ડેવિડનું કાઢ્યું ફુલેકું. આસપાસના વિસ્તારમાં ઉઘરાવતો હતો ખંડણી. ત્રણ મહિનાથી હતો વોન્ટેડ.
અમદાવાદમાં ત્રણ બ્રિજ જનતા માટે બન્યા માથાનો દુખાવો. હાટકેશ્વર બ્રિજની બંને બાજુના સર્વિસ રોડ સાવ સાંકડા હોવાથી વાહન ચાલકો પરેશાન. મકરબા રેલવે ક્રોસિંગ બ્રિજ અને વેજલપુર ઓવરબ્રિજનું કામ લાંબા સમય બાદ પણ પૂર્ણ ન થતા લોકો કંટાળ્યા. ગાંધીનગરના સૂર્યસિંહ ડાભી આજે જોડાશે કોંગ્રેસમાં. છ દિવસ અગાઉ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપનાર સૂર્યસિંહ ફરી એક વખત પહોંચશે રાજીવ ગાંધી ભવનના દ્વારે. ગાંધીનગર કોંગ્રેસના પ્રમુખ રહી ચૂકેલા સૂર્યસિંહ આપથી મોહભંગ થતા કરી રહ્યા છે ઘર વાપસી. પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય રાજીવ ગાંધી ભવન પર આજે મહત્વની બેઠક. પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠક. સિનિયર નેતાઓ સાથે બેઠકમાં થશે ચર્ચા. પ્રદેશ આગામી કાર્યક્રમો અને સંગઠન સૃજન અભિયાનને લઈ થશે ચર્ચા.
મતદાર યાદી વેરિફિકેશનના મુદ્દે સતત ઉઠતા સવાલોની વચ્ચે ચૂંટણી પંચ આપશે જવાબ. બપોરે ત્રણ વાગ્યે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ. એસઆઈઆર ઉપર ઉઠી રહેલા સવાલ અને વોટ ચોરીના આરોપોનો ચૂંટણી પંચ આપી શકે છે જવાબ. બિહાર એસઆઈઆર મુદ્દે રાજકીય સંગ્રામ યથાવત. રાહુલ ગાંધી આજે યોજશે મતદાર અધિકાર યાત્રા. સાસારામથી થશે યાત્રાની શરૂઆત. તેજસ્વી યાદવ અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પણ જોડાશે. બિહારના સાસારામથી શરૂ થનાર રાહુલ ગાંધીની મતદાર અધિકાર યાત્રા પચીસ જિલ્લામાંથી થશે પસાર. સોળ દિવસમાં એક હજાર ત્રણસો કિલોમીટરની રહેશે યાત્રા. એક સપ્ટેમ્બરે યાત્રા સમાપન સમયે પટનામાં થશે મતદાર અધિકાર રેલી. મતનો અધિકાર છીનવવાના ષડયંત્રને નહીં થવા દઈએ સફળ. કોંગ્રેસ નેતા પવન ખેડાએ ભાજપ પર સાધ્યું નિશાન. વર્ષ ઓગણીસો આડત્રીસમાં હિન્દુ મહાસભાના અધિવેશનમાં હિન્દુ મુસ્લિમ અલગ દેશની વાત થઈ હોવાનો પવન ખેડાએ કર્યો દાવો. ચૂંટણી પંચના આરોપ પર કોંગ્રેસ સાંસદ કેસી વેણુગોપાલે આપ્યો જવાબ. રાજકીય પક્ષો અને બીએલએ પર મતચોરી પકડવાની જવાબદારી ન હોવાની કરી વાત. મતદાર યાદી આપવાથી ચૂંટણી પંચ કેમ મનાઈ કરી રહ્યું હોવાનો પણ કેસી વેણુગોપાલે પૂછ્યો સવાલ. રાહુલ ગાંધીની શરૂ થનારી મતદાર અધિકાર યાત્રા પર બિહારના મંત્રી સંજય સરાવગીએ ઉઠાવ્યા સવાલ. પૂરથી પ્રભાવિત વિસ્તારમાં જવા રાહુલ ગાંધી પર કર્યો કટાક્ષ. મતદાર યાદીમાંથી જેમના નામ કટ થયા તેમને ગણાવ્યું બંધારણીય વ્યવસ્થા. ભાજપ સંસદીય બોર્ડની મહત્વની બેઠક. ઉપરાષ્ટ્રપતિ પદ માટે નક્કી થઈ શકે છે એનડીએના ઉમેદવાર. એકવીસ ઓગસ્ટે નામાંકન દાખલ કરવાનો છે છેલ્લો દિવસ. નવ સપ્ટેમ્બરે છે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી.
પ્રધાનમંત્રી આજે દિલ્હીવાસીઓને આપશે ભેટ. અગિયાર હજાર કરોડની બે પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન. દ્વારકા એક્સપ્રેસ વે અને અર્બન એક્સટેન્શન રોડના બીજા તબક્કાનું કરાશે ઉદ્ઘાટન. નોઈડાથી દિલ્હી એરપોર્ટ પહોંચતા હવે લાગશે વીસ મિનિટનો સમય. અંતરિક્ષમાં ભારતનો પરચમ લહેરાવીને ભારત પરત ફર્યા શુભાંશુ શુક્લા. દિલ્હી એરપોર્ટ ઉપર ભવ્ય સ્વાગત. મુખ્યમંત્રી રેખા ગુપ્તા સહિતના અગ્રણીઓની હાજરી. પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરી શકે છે શુભાંશુ શુક્લા. દેશના ભાગલા ઉપર એનસીઈઆરટીના વિશેષ પાઠ અંગે ભાજપનો જવાબ. એનસીઈઆરટીએ કડવું સત્ય કહ્યાનો ભાજપનો દાવો. ભાગલા માટે કોણ જવાબદાર હતું તે યુવા પેઢીને જાણવાનો હક. પાઠ્યપુસ્તકમાં વિભાજનની કડવી વાતો કરાઈ છે સામેલ. એનસીઈઆરટીના વિશેષ પાઠ ઉપર કોંગ્રેસનો જવાબ. દેશના ભાગલા માટે હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગની જુગલબંધીને ગણાવી જવાબદાર. ઓગણીસો આડત્રીસમાં હિન્દુ મહાસભાના નિવેદનોનો આપ્યો હવાલો. હિન્દુ મહાસભાએ કહ્યું હતું, સાથે નહીં રહી શકે હિન્દુ મુસ્લિમ. એનસીઈઆરટીના પાઠ્યપુસ્તકને લઈને વિવાદ. વિશેષ પાઠમાં દેશના ભાગલા માટે કોંગ્રેસ, જીન્ના અને માઉન્ટ બેટનને ગણાવ્યા જવાબદાર. એનસીઈઆરટીએ આપી સ્પષ્ટતા, બંને પાઠ નિયમિત પાઠ્યપુસ્તકોનો નથી હિસ્સો.
વિસ્ફોટ થતા બે લોકો ઇજાગ્રસ્ત. ડીસાના સોની બજારમાં આવેલી એક દુકાનમાં અચાનક વિસ્ફોટ થતા મચી ગઈ નાસભાગ. ફાયર ફાઇટર્સની ટીમે સ્થળ પર પહોંચી આગ પર મેળવ્યો કાબુ. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા સિવિલ હોસ્પિટલ.
ત્રણ દિવસમાં સાતથી આઠ લોકોએ રાજકોટના લોકમેળાની માણી મજા. મંજૂરી ન મળતા લોકો મોતના કૂવાને માણી ન શક્યા અને સંચાલકો પણ થયા નિરાશ. જન્માષ્ટમીએ તો લોકમેળાની રંગત જામતા પગ મૂકવાની પણ જગ્યા નહીં. દેશભરમાં શ્રી કૃષ્ણ જન્મની ધામધૂમથી ઉજવણી. મથુરા વૃંદાવનમાં ભક્તોની ભારે ભીડ ઉમટી. પુણે અને મુંબઈમાં દહીં હાંડી ઉત્સવ ઉજવાયો. રાજસ્થાનના રાજસમંદમાં એકવીસ તોપની સલામી આપી જન્માષ્ટમી પર્વ મનાવવામાં આવ્યો.
શામળાજીમાં કૃષ્ણ જન્મોત્સવ બાદ આતિશબાજી. કૃષ્ણ જન્મ બાદ શાલિગ્રામનો કરાયો અભિષેક. માત્ર શામળાજી વિષ્ણુ મંદિરમાં જ જન્મોત્સવ બાદ થાય છે શાલિગ્રામની પૂજા. હજારોની સંખ્યામાં ભક્તોએ કર્યા દર્શન. સોમનાથમાં આવેલા ભાલકા તીર્થમાં જન્માષ્ટમીની કરવામાં આવી ઉજવણી. સોમનાથ ટ્રસ્ટ તરફથી ભક્તોને માખણ, મિશ્રી, પેંડા અને ચોકલેટનું કરાયું વિતરણ. ભાલકા તીર્થથી ઉજવણીના દર્શન લાખો ભક્તોએ ઘરે બેઠા ઓનલાઈન કર્યા. અમરેલીના મધ્ય ગીરમાં આવેલા સુપ્રસિદ્ધ તીર્થધામ તુલસીશ્યામ મંદિરમાં ઉજવાયો ભવ્ય નંદ ઉત્સવ. જય કનૈયા લાલકીના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લીધો લાભ.
જન્માષ્ટમીના પર્વ નિમિત્તે વરસાદની વચ્ચે જૂનાગઢમાં નીકળી શોભાયાત્રા. વરસતા વરસાદમાં રાસની રમઝટ જોવા મળી. કૃષ્ણ પ્રેમીઓએ ભક્તિભાવથી નિહાળી શોભાયાત્રા.
પોરબંદરમાં લોકમેળામાં કુલ રાઇડ્સ સોળ પૈકી પંદર જેટલી રાઇડ્સ થઈ શરૂ. લોકમેળામાં ચકડોળ ધારકોએ ચલાવેલી ભાવની લૂંટ સામે પ્રશાસન થયું દોડતું. ચકડોળની તાત્કાલિક ચેકિંગ શરૂ કરી એક રાઇડ મામલતદારે કરાવી બંધ. બાળકો અને મોટા લોકોના ભાવપત્રક લગાવવા આદેશ.
અરવલ્લીના શામળાજી મંદિરમાં ભક્તોની ભીડ. સંધ્યા આરતી બાદ ભક્તોની જામી ભીડ. લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવા માટે ઉમટ્યા ભક્તો. શામળાજી મંદિર રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું. જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કર્યું દાહોદના ઇસ્કોન પરિવારે. મોટી સંખ્યામાં જોડાયા ભક્તો. ઢોલના તાલે નાચતા ઝૂમતા જોવા મળ્યા ભક્તો. યાત્રામાં વિવિધ ઝાંખી બની આકર્ષણનું કેન્દ્ર.
રાજસ્થાનના અજમેરમાં ડોગ લવર્સે કર્યું વિરોધ પ્રદર્શન. સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં યોજી રેલી. જન્માષ્ટમી પર્વ પર ખાસ અંદાજમાં વિરોધ માટે એકત્ર થયા લોકો.
ભારત અને અમેરિકા વચ્ચે વેપાર વાર્તા સ્થગિત હોવાનો દાવો. અમેરિકાના પ્રતિનિધિ મંડળની ભારત યાત્રાના સમયમાં થઈ શકે છે ફેરફાર. અગાઉ પચીસ ઓગસ્ટે આવવાનું હતું પ્રતિનિધિ મંડળ. નવી તારીખ પર વિચાર વિમર્શનો સૂત્રોનો દાવો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો દાવો. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે તેમને ખાતરી આપી છે કે જ્યાં સુધી તેઓ રાષ્ટ્રપતિ છે ત્યાં સુધી ચીન તાઇવાન પર નહીં કરે હુમલો. છોતેર વર્ષ જૂનો છે ચીન અને તાઇવાનનો વિવાદ. ટ્રમ્પ સાથે થયેલી બેઠક અંગે રશિયાના રાષ્ટ્રપતિ પુતિને આપી જાણકારી. કહ્યું, યુક્રેનમાં યુદ્ધનો અંત લાવવા અમેરિકા અને રશિયાએ વ્યક્ત કરી ઈચ્છા. તમામ મુદ્દાઓનો શાંતિપૂર્ણ રીતે ઉકેલ લાવવાની દિશામાં આગળ વધવા માંગે છે બંને દેશ. રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે ચર્ચા બાદ ટ્રમ્પનું નિવેદન. કહ્યું, યુદ્ધનો અંત લાવવાની સારી રીત યુદ્ધ વિરામ નથી પણ એક શાંતિ સમજૂતી છે. યુદ્ધ વિરામની જવાબદારી હવે ઝેલેન્સ્કીની હોવાની કરી વાત.
રશિયાના રાષ્ટ્રપતિ પુતિનનો દાવો, રશિયા અને અમેરિકા વચ્ચેના ગેસ વ્યાપારમાં વીસ ટકાનો વધારો. અમેરિકામાં નવી સરકારની રચના બાદ દ્વિપક્ષીય ગેસ વ્યાપારમાં થયો વધારો. અલાસ્કામાં રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે મુલાકાત બાદ હવે ડોનાલ્ડ ટ્રમ્પ મળશે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને. સોમવારે વોશિંગ્ટન ડીસીમાં બંને નેતાઓ વચ્ચે યોજાશે બેઠક. જો સકારાત્મક પરિણામ આવશે તો પુતિન સાથે ફરી એક વખત બેઠક યોજશે તેવી ડોનાલ્ડ ટ્રમ્પે કરી વાત.
સિરિયાના સ્વેદા શહેરમાં રસ્તા પર ઉતર્યા લોકો. આત્મનિર્ણયના અધિકારની માંગણીને લઈ કર્યું પ્રદર્શન. ઇઝરાયેલી સરકાર સમક્ષ મામલામાં દખલગીરીની કરી અપીલ.
પદ્મશ્રીથી સન્માનિત જાણીતા સ્વિમર બુલા ચૌધરીના ઘરમાં ચોથી વખત ચોરી. બુલા ચૌધરીએ જીતેલા મેડલ અને પુરસ્કાર ચોરાયા. પોલીસે સમગ્ર કેસમાં એક આરોપીની કરી ધરપકડ. મોટાભાગના મેડલ્સ રિકવર કર્યાનો દાવો. હુગલી સ્થિત પૈતૃક ઘરમાં થઈ હતી ચોરી.
ભારે વરસાદ અને ભરાયેલા પાણીની વચ્ચે ઝારખંડના હિસાબગંજમાં ઉમદા દ્રશ્યો આવ્યા સામે. સરકારી શાળામાં ગોઠણડૂબ પાણીમાં પણ શિક્ષકો અને વિદ્યાર્થીઓનું ધ્વજવંદન. સાહિબગંજની આસપાસના ચૌદ ગામડાઓમાં ભરાયા છે વરસાદી પાણી. ઓગણીસ ઓગસ્ટે એશિયા કપ માટે ટીમ ઇન્ડિયાની થશે જાહેરાત. શુભમન ગિલને સ્થાન મળશે કે કેમ તે અંગે હજુ અનિશ્ચિતતા. પૂર્વ ક્રિકેટર મોહમ્મદ કૈફે એક વિડીયો કર્યો પોસ્ટ. શુભમન ગિલને બેકઅપ ઓપનર તરીકે સ્થાન મળશે તેવી વ્યક્ત કરી સંભાવના.